માળિયા હાટીનામાં આજે મહાશિવરાત્રિની દબદબાભેર ઉજવણી કરાઈ. માળિયા હાટીનામાં આજે મહાશિવરાત્રિના પવન પવિત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. માળેશ્વર મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, રુદ્રેશ્વર મહાદેવ મંદિર, મેઘલ નદીની વચ્ચોવચ્ચ સ્વયં પ્રગટેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સહિત ગામના તમામ શિવાલયોમાં શિવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. મંદિરને આબેહૂબ શણગારેલ છે. તમામ મંદિરમાં દીપમાળ પણ પ્રગટાવેલ છે. આજે સવારથી જ તમામ શિવાલયો ભાઈઓ તથા બહેનોથી ધમધમી ઉઠ્યા હતા. નદી કાંઠે શંકર ભગવાનની લિંગ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે તમામ ભક્તોને સૂકી ભાજી અને ફરાળી ચેવડાનો ફરાર આપવામાં આવ્યો હતો. ભાંગના પ્રસાદ માટે પણ ભક્તોની પડાપડી જોવા મળી હતી. બને છે ચુડાસમા, TV18 news, Maliya Hatina. TV18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. TV18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
આજરોજ મહાશિવરાત્રિ મહોત્સવ અને આજે શિવજીનું પ્રાગટ્ય, એટલે શિવજી લિંગનું પ્રાગટ્ય કહેવાય. અને આજે માણસ પુષ્કળ શિવ મંદિરમાં દર્શન કરવા આવ્યા અને લાભ લીધો, આરતીનો લાભ લીધો, ધૂપનો લાભ લીધો. સવારથી માણસો ચાલુ જ છે દર્શન કરવા. આજે ધ્વજારોહણ કરવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં અને અત્યારે બે વખત ધ્વજા ચડાવવામાં આવે છે. અને પૂજા પાઠ, જવ, તલ, દૂધ માણસ બધા ચડાવે અને ધન્ય પામે છે એવી ભગવાન પાસે પ્રાર્થના કરે છે. અને ભગવાનને અમે પણ પ્રાર્થના કરીએ છીએ, બધાએ સુખ શાંતિ આપે માણસ. મહાદેવ.
હરે મહાદેવ.
જય.